લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ સાંસદ અને તળપદા કોળી સમાજના નેતા સોમાભાઈ પટેલે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. અંગત કારણોસર Congress પક્ષમાંથી રાજીનામું આપ્યા હોવાનું કારણ દર્શાવી પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું સોંપ્યું છે. તો સોમાભાઈ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપતા જિલ્લાના રાજકારણમાં ગરમાવો વ્યાપી ગયો છે એવું પણ કહેવાઈ રહ્યું છે, એવી પણ ચર્ચા છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર અપક્ષમાંથી તેઓ ચૂંટણી લડી શકે છે. તો લોકસભા ચૂંટણી પહેલા સુરેન્દ્રનગરમાં કોંગ્રેસે વધુ એક ઝટક્યો. પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. કયા કારણોસર રાજીનામું આપ્યું તે તેમને નથી જણાવ્યું. પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સોમાભાઈ, આપનું સ્વાગત છે. આ કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે આપના સ્વરૂપે, કારણ કે આપે કોંગ્રેસને અલવિદા કહ્યું છે. શું કારણ?
કારણ કઈ નહીં, મને એમ લાગ્યું રાજીનામું આપી દેવું છે એટલે આપી દીધું.
પણ કોઈ કારણ તો રહ્યું હશે, કોઈ મનદુખ થયું છે?
કઈ કઈ કે મારો આત્મા એમ કીધું કે રાજીનામું આપી દો.
તો આગળ આપ કોઈ અન્ય પક્ષમાં જોડાવવાના છો?
હવે એ ચાર દિવસ પછી વિચાર કરી હજી બધા ઘરનાને પૂછવું પડે.
સોમાભાઈ, એવી પણ એક તરફ ચર્ચા થઈ રહી છે કે આપ અપક્ષમાંથી ચૂંટણી લડશો.
પક્ષમાંથી ચૂંટણી હજી કઈ લડવાનો વિચાર નથી કર્યો.
તો હવે આગામી આપની શું રણનીતિ હશે?
આગળની નથી કોઈ, ચાર દિવસ પછી બધું નક્કી કરીશ.
કઈ વિચાર નથી કર્યો.
તો ચાર દિવસમાં શું થઈ જવાનું છે એવું સોમાભાઈ? શું?
ચાર દિવસ પછી ફોન કરજો.
જી જી, આભાર સોમાભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો ચાર દિવસનો સમય લીધો છે અને ચાર દિવસ પછી તેઓ જણાવશે કે તેઓ આગળ શું કરવાના છે. સુરેન્દ્રનગર બેઠકથી સોમાભાઈ પટેલ અપક્ષ ચૂંટણી લડે તેવી શક્યતા, સાથે જ તેમને એમ પણ પૂછવામાં આવ્યું કે અન્ય કોઈ પક્ષમાં સામેલ થશે કે નહીં, તો પણ તેમણે એમ જ કહ્યું કે તેઓ આગામી ચાર દિવસ પછી તેમનો નિર્ણય જણાવશે. ચાર દિવસના સમય બાદ તેઓ તેમનો જે નિર્ણય છે એ જાહેર કરશે.